રાજકોટ : સૌરાષ્ટ્ર યુનિવર્સિટી ફરી એકવાર વિવાદમાં ઘેરાણી છે. યુનિવર્સિટી દ્વારા પ્રોફેસરોની ભરતી મામલે વિવાદોમાં સપડાઈ છે. દસ પ્રોફેસરો અને એક એસોસિએટ પ્રોફેસરોને રાતોરાત ભરતીના ઓર્ડર આપવામાં આવતા વિવાદ સર્જાયો છે. યુનિવર્સિટી દ્વારા બોર્ડ ઓફ મેનેજમેન્ટની મંજૂરી વિના જ ભરતી કરવામાં આવી હોવાનું સામે આવી રહ્યું છે. ત્યારે આ સમગ્ર મામલે એનએસયુઆઈના નેતા રોહિત રાજપૂત આપણી સાથે જોડાયા છે.
રાજકોટ : સૌરાષ્ટ્ર યુનિવર્સિટી અવારનવાર વિવાદોની યુનિવર્સિટી બની હોય તે પ્રકારના વિવાદો સામે આવી રહ્યા છે. એક વર્ષ પૂર્વે પ્રોફેસરોની ભરતીને લઈ જે વિવાદ સર્જાયો હતો, આ વિવાદ થતાં ભરતીને સ્થગિત કરવામાં આવી હતી અને હવે અચાનક એક સાથે દસ પ્રોફેસરો અને એક એસોસિએટ પ્રોફેસરની ભરતી છે તે કરી દેવામાં આવી છે. ફરીથી આ તાત્કાલિક ભરતી થતાં પણ વિવાદ સર્જાયો છે. આપણી સાથે વિદ્યાર્થી નેતા રોહિતભાઈ છે, તેમની સાથે વાત કરશું. રોહિતભાઈ, સતત વિદ્યાર્થીઓના પ્રશ્નને લઈને તમે યુનિવર્સિટી હોય કે સરકાર સુધી અવાજ લઈને જતા હોય છો. યુનિવર્સિટીની અંદર પ્રોફેસરોની ભરતીને લઈને પણ વિવાદ થાય છે. આ વિદ્યાર્થીઓના ભવિષ્ય માટે કેટલું વિવાદ તકલીફકારક?
મેં થોડો સમય પહેલાં જ એક યુનિવર્સિટીના આરટીઆઈ કરી હતી અને એમાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની અંદર કેટલો શૈક્ષણિક સ્ટાફ અને કેટલો બિન શૈક્ષણિક સ્ટાફની મહેકમ છે અને તે પૈકી કેટલો અત્યારે હાલનો સ્ટાફ છે, સાઠ ટકાથી વધુ સ્ટાફ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની અંદર નથી. હવે વિદ્યાર્થીઓ લગભગ ત્રણ લાખ જેટલા વિદ્યાર્થીઓ અને યુનિવર્સિટીના કેમ્પસની અંદર ત્રણ હજાર જેટલા વિદ્યાર્થીઓ અલગ અલગ ભવનમાં અભ્યાસ કરે છે. જો પ્રોફેસર જ નહીં હોય તો વિદ્યાર્થીઓ કઈ રીતના અભ્યાસ કરે? બે હજાર ઓગણીસની અંદર જે ભરતી બહાર પડી હતી, જેમની જાહેરાત થઈ હતી, એસોસિએટ પ્રોફેસર અને પ્રોફેસર દસ જેટલી જગ્યાઓ હતી, એમાં અલગ અલગ ઉમેદવારોએ ઇન્ટરવ્યૂ દીધા હતા. બે હજાર ત્રેવીસની અંદર ગિરીશ ભીમાનીનો કાર્યકાળ હતો. એ પછી ઇન્ટરવ્યૂ લઈ લીધા, ઉપર રાજ્ય સરકારના ઉચ્ચતર શિક્ષણ વિભાગમાં નામ મોકલી દીધા. બાદમાં અંદરો અંદર રાજકીય નેતાઓનો રાગદ્વેષ અને અંદરો અંદર ચાલતા વિખવાદને લીધે આ ભરતી અટકી પડી હતી. ગઈકાલે દસ જેટલા પ્રોફેસરોનો કાયમી ઓર્ડર કરી દીધો છે અને આજે દસે પ્રોફેસર દસે દસ પ્રોફેસરો હાજર થઈ ગયા છે. એટલે જે અખબારોની અંદર જે અહેવાલો આવ્યા છે, મારા મુજબ વિદ્યાર્થીઓ લગભગ છેલ્લા પાંચ વર્ષથી પ્રોફેસરો વગર કઈ રીતના અભ્યાસ કરતા, તો પહેલો પ્રશ્ન એ થાય. બીજો પ્રશ્ન જે વિવાદની વાત છે, તો વિવાદની અંદર કોંગ્રેસના આગેવાનના એક બેન પ્રોફેસરની અંદર આવ્યા અને સમગ્ર જે વિવાદ ઊભો કર્યો છે એ કોઈ જાતનો વિવાદ ન કહેવાય, કારણ કે પોતાના મેરિટ મુજબ જ બીજા નવ ઉમેદવારો છે. એ બાબતે કેમ કોઈ ભાજપના આગેવાન નથી બોલતા? એક કોંગ્રેસના આગેવાનના બેન પોતાના મેરિટ પ્રમાણે, પોતાની લાયકાત પ્રમાણે પોતે ઓલરેડી આસિસ્ટન્ટ પ્રોફેસર છે જ અને એસોસિએટ પ્રોફેસર તરીકે કાયમી થયા અને એમાં વિવાદ ઊભો કરી અને રાજ્ય સરકારમાં રજૂઆતો કરે, ખૂબ જ શરમજનક કહેવાય. કોઈ પણ ઉમેદવાર એ કોઈ પક્ષપાત નથી હોતો, કોઈ પ્રોફેસર એ પોતે વિદ્યાર્થીઓ માટે ગુરુ જ કહેવાય અને એના માટે આવી રીતના વિખવાદ કરીને વિવાદો જો ભાજપના આગેવાનો કરતા હોય તો શરમજનક છે, કારણ કે યુનિવર્સિટીની અંદર પચાસ ટકાથી વધુ પ્રોફેસરોની જગ્યા ખાલી છે. અત્યારે વિઝિટિંગ સ્ટાફ છે એ ત્રણસો ત્રણસો રૂપિયાના નામે લેક્ચર લેવા આવે છે. ખરેખર જો શિક્ષણનું સ્તર ઊંચું વધારવું હોય તો કાયમી પ્રોફેસરોની ભરતી કરવી જોઈએ અને પ્રોફેસરોની દસ પ્રોફેસરોની નિમણૂક થઈ તો એમાં મારા મત મુજબ કોઈ વિવાદ ન કહેવાય.
હજુ પણ જેટલા પ્રોફેસરોની જગ્યાઓ ખાલી છે એ ઉચ્ચતર શિક્ષણ વિભાગે તાત્કાલિક જાહેરાત કરી અને ભરવી જોઈએ. કોઈ પણ પ્રોફેસર હોય, ભાજપના નેતાનો હોય, કોંગ્રેસનો હોય કે આમ આદમીનો, એ પ્રોફેસર કે ગુરુ એ ગુરુ કહેવાય, એ પોતાની લાયકાત પ્રમાણે મેરિટ પ્રમાણે કહેવાય. અને કોઈ કહેતું હોય કે લાગવગથી કે રાજકીય વગ ધરાવીને લઈ આવ્યું હોય તો એ રીતના કોઈ દિવસ અત્યારે શાસનમાં જરૂર નથી. અને એ પણ કોંગ્રેસના આગેવાનના બેનને જો આવી રીતના એવું આક્ષેપો કરતા હોય તો એ ખૂબ જ નિંદનીય છે, કારણ કે કોઈ ગુરુ એ ગુરુ કહેવાય અને પોતાની લાયકાત પ્રમાણે કરતા હોય, એટલે કોઈ જાતનો વિવાદ નથી. હજી યુનિવર્સિટી અને સરકાર તાત્કાલિકપણે જે ખાલી જગ્યાઓ છે એ ભરે એ માટે અમે રજૂઆત કરવાના છે.
રોહિત, ખાસ કરીને તમે જ કીધું કે જે રીતના જગ્યાઓ ખાલી પડી છે, આ વિદ્યાર્થીઓ માટે કેટલી નુકસાનકારક છે?
અત્યારે હાલ તમને હું વાત કરું તો સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની અંદર જે પ્રોફેસરો ત્રણ ત્રણ લાખથી જેટલો પગાર લે, કલેક્ટર કરતાં ઊંચો પગાર પ્રોફેસરોનો હોય, પરંતુ પ્રોફેસરો યુનિવર્સિટી આવતા નથી. માંડ યુનિવર્સિટીની અંદર ત્રીસ પાંત્રીસ ટકા કાયમી પ્રોફેસરો હોય. એટલે વિદ્યાર્થીઓને જે અભ્યાસ કરાવે છે, જે પીએચડી જે કરતા હોય વિદ્યાર્થીઓ, રિસર્ચ કરતા હોય, એ વિદ્યાર્થીઓ વિદ્યાર્થીઓને ભણાવે છે. અને યુનિવર્સિટી કેમ્પસની અંદર માસ્ટર કોર્સ જ હોય, એટલે આપણે સમજી શકીએ કે જો અનુસ્નાતક કોર્સ, જે માસ્ટર ડિગ્રીનો કોર્સ જો આવા વિઝિટિંગ લેક્ચરો કરતા હોય, જે પીએચડી કરતા હોય, એમની પાસે સંપૂર્ણ જ્ઞાન ન હોય, કોઈ અનુભવ ન હોય અભ્યાસ કરાવવાનો, અને એને ઈશારે આખે આખા વિદ્યાર્થીઓ ભણે છે. એટલે શિક્ષણનું સ્તર એક તરફ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની છબી દિવસે ને દિવસે ખરડાઈ રહી છે, બીજી તરફ આખા રાજ્યની અંદર પ્રાઇવેટ યુનિવર્સિટીઓના ચારે બાજુ ખડકી દેવામાં આવી છે. એટલે વિદ્યાર્થીઓ આ વખતે તમને ખબર છે કે સરકારી યુનિવર્સિટી તરફથી પ્રાઇવેટ યુનિવર્સિટી તરફ વિદ્યાર્થીઓ જવા લાગ્યા છે. એની પાછળનું મુખ્ય કારણ રાજ્ય સરકાર ખાનગી યુનિવર્સિટીને ખટાવવા માટે આ ખેલ કરી રહી છે. એટલે મારા મત મુજબ જેટલી ખાલી જગ્યાઓ છે એ વિદ્યાર્થીઓ માટે નુકસાન જ છે. તાત્કાલિક તમામ મહેકમ પૂર્ણ કરી, ભરતી જાહેર કરી, શૈક્ષણિક અને બિન શૈક્ષણિક સ્ટાફ કરી અને સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનું શિક્ષણનું સ્તર કઈ રીતના ઊંચું આવે. રાજ્યની અંદર એક સમય હતો કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનું નામ શિક્ષણ સ્તર ખૂબ જ ઊંચું હતું, આજે સૌથી બદનામ યુનિવર્સિટીમાં એમનું નામ આવે છે. એટલે તમારે, મારે અને તમામ રાજકીય પક્ષોએ આગળ આવી અને સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનું શિક્ષણ કઈ રીતના બચાવી શકાય. પંચાવન સાઠ વર્ષ જેટલી યુનિવર્સિટી જૂની હોય અને સૌરાષ્ટ્રના હૃદય સમ્રાટ યુનિવર્સિટી હોય તો આપણે સૌએ સાથે મળી અને સકારાત્મક વલણ દાખવી અને યુનિવર્સિટીની અંદર તમામ ભરતીઓ થાય અને વિદ્યાર્થીઓનું શિક્ષણ કઈ રીતના સુધરે બાબતે વિચાર કરવો જોઈએ.
ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો રાજકોટની સૌરાષ્ટ્ર યુનિવર્સિટી જે ભરતીને લઈ અને વિવાદમાં આવી છે, પરંતુ હકીકતમાં આ જ યુનિવર્સિટીની અંદર પચાસ ટકા જેટલી સીટો કે જે પચાસ ટકા જેટલા પ્રોફેસરોની જગ્યા ખાલી પડી છે. ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થીઓ માટે આ ચિંતાનો વિષય છે તે સામે આવી રહ્યો છે. વિદ્યાર્થી નેતા દ્વારા પણ એ જ નિવેદન આપવામાં આવ્યું છે કે ભરતી થઈ છે એ ક્યાંક ને ક્યાંક જે રીતના ભરતી થઈ છે, પરંતુ હાલ જે ભરતી થઈ છે એ મોટી વાત છે, કારણ કે યુનિવર્સિટીની અંદર પચાસ ટકા જેટલા પ્રોફેસરોની જગ્યા ખાલી છે તે ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થીઓના ભણતરને નુકસાન પહોંચાડે તેવી સ્થિતિમાં છે તે હાલ જોવા મળી રહ્યું છે. કેમેરામેન દિવ્યરાજ વ્યાસ સાથે શુભમ ભટ્ટ, રાજકોટ.